ટાટા. ગયા ને મમ્મી પાછા આવતા રહ્યા.
એમાં એવું થયું, પાંચ આલી વૈઠા ને તો તાર પપ્પાને યાદ આવી ગયું.
બધા હામું રિહા જોઈએ, કેમ રિહાય છે? ઓહો હો હો. પછી કરીએ પછી આ તમારામાં પેણું ને ઘાટડી ન હોય?
હોય તી.
હોય ને?
હા, પેલા ઈ જ હતા ને, ઈ તો હવે આ હાડિયું નીકળ્યું.
હાલે તું દઈ દે દાદી, દઈ દે દાદી. હાલ હવે તાર ખાવું ને આ બાજુ આવતી રહે. આમ બસ ખાવું ને તારે શું ખાવું? સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના 8:30 વાગી ગયા. કેમ છો બધા? ને આજ છે રામનવમી, એટલે મારા તરફથી ને મારી આ ફેમિલી તરફથી રામનવમીની જાજી બધી શુભકામનાઓ. ને આપણે તો જો રામનવમી નથી રહ્યા, મારે એકને હતો નાસ્તો કરવાનો, મારે ને શિવુને શિરામણ કરવાનું હતું, તે મેં કરી લીધું. શિવું આવી રહોડામાં ચા ને બનાવી હતી, પછી ખાધું નહીં, વહી ગઈ. ને મમ્મીને આજે રામનવમી છે એટલે મમ્મી અને પપ્પા એને ચા પી લીધો. પપ્પા રહ્યા? પપ્પા નથી રહ્યા. પપ્પાને તો ન કરે અટાણમાં શિરામણ ન હોય કરવાનું, પણ આજે ભાવેશભાઈ તો હવે છે નહીં ને મમ્મીને રામનવમી છે એટલે હું એક હતી શિરાવામાં, તો આપણે તો શિરામણ કરી લીધું ને શિવાની નથી કર્યું એટલે ભૂખ લાગશે ને તો એ કહે એટલે એને દઈ દે. હાલ હવે રોટલી દેવા આવી આવી હો, આવી આવી. જ જ જ જ જ. જય શ્રી કૃષ્ણ કર દે, જય શ્રી કૃષ્ણ. પછી વાળ ને ઓરાવ દેવાનું કર દે જય શ્રી કૃષ્ણ. એટલે હાથમાં તો ડાગલા ને ચોટાડ્યા બે બે. હાલે દઈ દે બધાને રોટલી. જતો જતો જય કર દે. આજ રામનવમી છે ને, જાજી બધી શુભકામનાઓ કે બધાયને. હા હાલો દઈ દો બધાને રોટલી. જાઓ બસ આવતી રહે આ બાજુ. બસ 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 બસ. અરે પણ હા બસ ત્યાં હોય હવે હું બધીને દઈ દઉં ગાયને.
હાલો, જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાયને. હવાર હવારના આજ તો રામનવમી છે ને, બધાયને અમારા ફેમિલી તરફથી બધાયને શુભકામના.
જાજી બધી શુભકામના.
જાજી બધી, હા.
બાકી પાછળ અટાણે હવારના બેકગ્રાઉન્ડમાં કઈ ઘટે નહીં, વાતાવરણ કેવું હોય અટાણે?
હા.
લીલી લીલી હરિયાળી ને.
પવન એ કેવો ઠંડો ઠંડો આવે.
અટાણમાં ટાઢો ટાઢો આવે ને નમકડી બપોર થાય.
હા. બપોર થાય એટલે લૂ થાય. વળી પાછી સાંજે દી આથમે એટલે આઈ ક્લાસ પાછો પવન ટાઢો ટાઢો આવે.
બપોરે
એમ થાય કે બેઠા જ રહીએ ખાટલે.
તડકા હાટે હમણાં આવ્યા પડે છે.
તડકા એવા પડે, હા. હાવ લૂ પડે બપોરે તો 6 વાગ્યા સુધી તો ઘરની બહાર નીકળવું ગમતું નથી.
હાલ આ બાજુ આવતી રહે, અહીંયા શું કરે છે? શિવાની રઈ? હું રઈ? જય. તો લીંબુ શરબત પીવું જો હે ને? આજ ખાધું નથી શિવાની, એટલે લીંબુ શરબત બનાવી દીધું કા? હાલો તો તમારે ગ્લાસ આમ કરો, નાખ દો. હરખો બે હાથે પકડ. કેમ પકડાય? હા, સીધો સીધો પકડો હજી. સીધો. હા, જો હવે પકડો બરાબર. એ બસ બસ તો કરો. છે ને ઠંડુ ઠંડુ અસલનું કેવું? ટાટા. મામ, હું મામ લેવું છે? હું મામ લેવું કહી દે. હું લેવું કહી દે. કોણ બોલ? કોણ એક વાર બોલ. કોણ લેતા આવજો? મમ્મીને ને પપ્પાને ને થોડું કામ હતું ને એટલે ઈ ગયા છે પોરબંદર. ને જો અડધું કામ થઈ ગયું ને અડધું બાકી છે, તે હવે ઘડીક વાર અહીં શિવાની ને હિંચકાવું, પછી હમણાં ભૂમિ લગભગ આવશે આમણી. પપ્પા કહેતા હતા ઈ કે હું હમણાં ગયો તો ને તે મેં કીધું કે કિરણ એકલી છે ત્યાં હથવારો, આમ તો કાયમ શિવું ત્યાં મૂકી આવું, પણ એ કે કિરણ એકલી છે ને ત્યાં ઘડીક જાજે, તે શિવુને રાખશે ને કિરણનો હથવારો થાય કે અમે આવતા રહેવું. ત્યાં ઘડી આવશે ભૂમિ ને શિવુન મેળને આવ્યો કે ન આવ્યો જવાનું? ન આવ્યો. ઈ છે ને મમ્મી તૈયાર થતા હતા ને તે શિવું પાછળ પાછળ કહીને ફરતી હતી, માથું છોડ્યું પોતાનું ને કે મને વાવા પહેરાવ દે ને. પણ હવે સ્કૂટરમાં તડકો લાગે ને તડકાઈ હબાવશે એટલે હવે ન લઈ ગયા. એ કે અમે મામ લેતા આવીશું, પછી તડકાના હેરાન થઈ જાય, થઈ જઈએ ને. શિવુન બાબા કોણ લઈ જાય?
મામા.
મમ્મા લઈ જાય ને? હે, મમ્મા લઈ જાય? મમ્મા મામાને ઘેર લઈ જાય, પછી મામા રિક્ષામાં ત્યાંથી લઈ જાય. બહુ બાબા લઈ જાય, ઘણા બધે લઈ જાય ને. ત્યાં તાર મોજ પડી જાય જવાની. અહીંથી એ લઈ જાય દાદા તને લઈ તો જતા હોય, લઈ તો જતા હોય કંઈક કંઈક કા કંઈક કંઈક.
તો 10:45 વાગી ગયા ને મમ્મી પાછા આવતા રહ્યા.
એમાં એવું થયું, 5:40 વૈટા ને તો તાર પપ્પાને યાદ આવી ગયું, યાદ તો રામનવમ છે, તે આજ તો જાહેર રજા હે, બેંકોમાં રજા હે, સ્કૂલોમાં રજા. આપડે તો બેંકનું કામ હતું.
હા.
તે પછી કર્યો વિરમને ફોન. વિરમ કહે કે હા, આજ તો રજા હે હો. પછી ત્યાંથી પાછા વળી ગયા. તે સારું કર્યું, યાદ આવી ગયું.
હમણાંથી જ આવતા રહ્યા.
હા, નકર ઠેઠ ધક્કો થાય પોરબંદર.
ધક્કો સમજાણો કેવા તડકા છે.
તો
મમ્મીએ ત્યાંથી માથે ઓટ લીધું તું, તડકો અબાવતો.
તે હારું ખબર પડી ગઈ, યાદ આવી ગયું. અહીંથી ઘેરથી ન યાદ આવ્યું કે આજ રામનવમ છે તે જાહેર રજા.
આમાં આપણે વિડીયોમાં કહ્યું ને બે શુભકામના શુભકામના રામનવમીની કરીએ.
કરીએ.
પણ ઈ વહાણ નથી આવતું મમ્મીને ને બેંકનું કામ પતાવવા જવાનું છે તી ત્યાં રજા આવી છે, ઈ વહાણ કઈ ન આવ્યું.
કે આજ રજા હોય.
ને પછી ભાઈને હમણાં જઈને ફોન કર્યો તો સારું, પપ્પાને યાદ આવી ગયો ને ફોન કર્યો.
હા.
તે આવતા રહ્યા. હવે બે દી પછી વેતે વેતે જાહે, જઈ આવશે. થોડીક વાર થઈ ને તમે આવ્યા ને ડેલો ખખડાવ્યો ને પપ્પાએ ઉપરથી રાડ પાડી, કેમ કે મમ્મીને વયા ગયા ને એટલે મેં આગળ ડેલાને મારી દીધો. તો પપ્પા થોડીક વારમાં ખખડાવ્યો ને શિવું કહે કે મને કે કોણ કોણ કે મેં કીધું દાદીને પાછા આવ્યા એટલી વારમાં હવે હમણાં કાઉ કે પછી પપ્પા મમ્મીને અહીં ઉતારવા આવ્યા ઘેર ને હવે પાછા અહીં ગામમાં ગયા છે, તી થોડીક વાર આકડી રહીને આવતા રહે ને શિવ હાટુ ફોન લેતા આવશે. મને કે તું જા ને ભૂમિને ઘેરથી, ભૂમિને કહેતી આવ કે હવે અહીં ધક્કો ન ખાતી, ને કઈ આવ્યા હતા ને કે અહીં કિરણ પાસે આવશે.
હા, કે રમજે કે અહીં શિવુને રમાડજે.
હા, ને મારો હથવારો.
હા.
એટલે પછી હવે ભૂમિને પછી અહીંયા ગઈ હતી, ના પાડી આવી કે હવે ધક્કો ન ખાતી ને હવે બે દી પછી જઈ આવશે પાછા. ને હવે શું પ્રોગ્રામ આજે છે તમારે?
તો બટાટા બાફો મૂક્યા, એમાં તમારું શાક કરી નાખશું રસાવાળું.
પપ્પાનું મારું.
અને હા, અને મારું થોડું સૂકું શાક કરી નાખ્યું.
સૂકી ભાજી.
હા, અને આ રોટલી કરી નાખી.
મરચા ના આજ ઓલું છે, આદુ ધાણા તો નથી.
હા, હાલ છે બધું.
ટમેટું ને છે પણ એક ધાણા નથી.
ટમેટું ને મરચા છે એટલે હાલ છે.
લીમડો નાખી શાક થોડુંક જ કરવું, પછી સાંજે વધે છે, મારે નહીં જોઈએ જાજુ, જરાક જ ખાવું છે.
હા.
આવ્યા દાદા? આવી ગયા? એ તો કઈ ન પણ મામ લઈ આવ્યા હો, વાત ચડી ગયા, ભૂલાઈ ગયું હોય.
ભૂલાઈ ગયું.
હા.
લઈ આવે.
હા, જો ખાવા બેહવું છે આપણે, દાદાને વાટે જ જોતા હતા.
પીવાનું ફ્રૂટી આવ્યું.
ફ્રૂટી એ પીવાનું શું? એક મૂકી દેજે ફ્રીજમાં, એકમાં તો ધરાઈ જાય.
ઓહો, આ તો ઠંડુ ઠંડુ છે.
આ એક ફ્રીજમાં મૂકી દો.
આ તો ઠંડુ ઠંડુ છે.
એ કેતા શિવ કે આ વળી હું નવું આવ્યું? હમણાં નથી પીધું કેદીનું, કા? હમણાં કેદીનું નથી પીધું ફ્રૂટી. હા, આવે ને, આને ક્યાં શીખડાવવું પડે એમ કઈ છે. જો, જો પીવે, જો. આવે ને શિવ?
બે હાથે પકડી લે, બે હાથે પકડી લે.
બે હાથે પકડી.
કેવું
જોયું, જોયું? હજી તો આપણે કહેતા હતા, તા તો એને ચાલુ કરી દીધું. ચાલુ કરી દીધું.
હા.
તો આ શિવાની આવી ગઈ, ગદપ ખડકવા આવી ગઈ ને. જોઈ લે, ખંભે લઈને મમ્મી જાય. જો તો ખંભે લઈને જાય છે બે બે છોડવા. વેરવાન ના પાડી ને કે વીખતી નહીં, એટલે વાર બે બે છોડવા લઈને.
હા, થોડી થોડી લેજે એટલે વેરાય નહીં.
થોડી થોડી જ લેજે મમ્મી.
હા.
આપણે માંડવીમાં, ઓલે મગમાં આપણે ઓલું ચાળીઓ બનાવીએ તો ન હાલે મોરલા હાટુ?
હા, બનાવીએ તો હાલે, પણ કા મોરલા એને કાન દઈ.
એટલે ઈ એક બે દી એને એમ થાય કે માણસ ઊભું, પછી ખબર પડી જાય.
હા, બનાવીએ તો થાય યાર.
આપણા કરતા એનામાં જાજી હોય બુદ્ધિ. તો અમાર ઘેરે ઓલો મારો મોટો ભાઈ બનાવતા. આપણે પેલા વા ઓલી વાડીએ બનાવતા ને બનાવતા?
હા, ઓલી વાડીએ ન્યા બનાવતો. ન્યા ઓલા કેવા રોજડા ને આવતા ને.
હા.
એટલે રોજડા ને બીવે એનાથી. એમ કાંઈ માણસ ઊભું.
હા.
બાકી મોરલા ને તો નહીં બીતા હોય હો.
ના, જવાબ ન દે.
ન દે, હા.
એને એમ લાગે પછી ન મોરલા.
રોજડું કે ભૂંડડું કે આવ્યું હોય ને તો એને ખબર પડે કે આ માણસ ઊભું થી ભાગે.
એટલે ઈ એકદમ એવા થયા હોય મોરલા એટલે ન બીવે, જરા તરા એવા થયા હોય તો જ બીવે. એટલે
બાકી મોરલા નો કાન દે.
માથે ઓલું માટલું ને પોરવીને કેવું બનાવીએ કા એમાં, પછી ઓલી આખું દોરીએ ને.
બે હાથ ને.
હા.
પછી એક બુસ્કોટ પહેરાવી દે.
હા, બુસ્કોટ પહેરાવી દઈએ.
ગામડામાં જો ભૂંડણા ને આવતા હોય ને, એટલે ઘણાય બનાવતા હોય.
તો ગદપ વાટીને આવતા રહ્યા ને મમ્મી આ નિરણ કરીને ડાયરેક્ટ છે ને મોરલા ભગાડવા ગયા. મોરલા આવ્યા તા તી એક જ વધારે એવા છે એટલે એનું અટાણ ટાણું થાય ને એટલે એ આવી જાય. મમ્મી એને ભગાડવા ગયા ને આપણે થોડાક વાહિંદા નાખવાના છે ને નાખી દઈએ. તે ખાઈ તો લીધી, હવે હું ડોકા ઊંચા કરે. જો અટાણે હોય કે અટાણે હોય ગાંડા, હે અટાણે હોય.
હા, તમે આવ્યા વાહિંદા કરવા? આવ્યા? હાથ ભરાઈ રહી હે? હે, ભરાઈ રહી? ના ના, હું કર લઈ. હા, 6:30 વાગ્યા ને હજી દી તો જો ઘણોય છે. ના દીકુ, અટાણે હું કર લઈ હો, અટાણ નો ભરાઈ રે ભાઈ. કરવા જ જોહે, નહીં કરવા દઉં તો શિવું કેમ કરે પછી? રિહાઈ જાય? કેમ રિહાઈ જાય? બહુ આમ ફોનમાં જોઈને રિહા જોઈએ, બધા હામું રિહા જોઈએ, કેમ રિહાઈ જાય? ઓહો હો હો. પછી કરીએ તને પછી આમ આવતી રે, અહીંયા ન જો, અહીંયા ગાય માર દઈ, એટલે તો હું આગી બેઠી. પછી તને આમ જો, આમ જો, આમ જો, આમ જો, આય આય, આ બાજુ, આ બાજુ. પછી તને કહીએ કે હાલો શિવ કામ કરવા માંડો, તો કેમ હરખાઈ જાય? મને પટાય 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 પટાય. હે હે હે, હાલો હાલો, ભરાઈ ગયું, હાલો. તારી માથે તગાર વલ ચડાવતો. ના ના, ચડાવતો. હાલ ઓલી બાજુ હાલ, બૈદા પાસે હાલ, ત્યાં ભરવા દે. બૈદા પાસે હાલ, ત્યાં ભરવા દઉં. બસ ત્યાં ઊભી રહેજે, હું આ તગાર નાખતી આવું ને પછી તને ભરવા દઉં. હો મમ્મી, શિવ વાહિંદાય નાખવા લાગ્યા.
હા, હે વાંધા કરી લીધા તો મારે હવારે ઉપાધિ નહીં.
મને કહે કે હા, એ કે મને કહે કે મારે કે આમ ભરવા, એ કે પોદરા એ આવી હતી ભરવા.
હા હા, લે, ઓહો.
તમે એક ચક્કર મારી આવ્યા ને ખેતરમાં મોરલા હાટુ?
બે. હા, એ આજે હું ન્યા કાઢીને આવીને ઓલી વટાડી આવી તો હજી તો હું અજવાસે પોકી તો પાછો આવ્યો.
હા, એ તમે સેટ આમ ઓલા ખૂણે વાં પી ગયા હતા ને, ઓલા ખૂણે, પછી આમ આવ્યા ને પાછા.
તો એ આ પેલા કેરામાં સડી ગયો તો વળી પાછો ભગાડી, વળી એમણી ગઈ.
મમ્મી જઈ આવ્યા ખેતરમાં ઘુમરો મારી અને પપ્પા આવી ગયા ને પપ્પા ગયા છે પાછા ખેતરમાં. ઈ તો એમ જોવા ગયા ને કે બગલા કંઈક જીવાય જ પકડે.
હા, બગલા જો ફરેસ, કંઈક જીવાય તો હે, ત્રણ ચાર ફરેસ.
જીવાય તો કઈ કે પછી મધમાખીઓ હમણાં ગરમીની ઉડે.
મધમાખીઓ કામ ખાતી હા ખાતા હે.
આ ફાલ છે એટલે કઈ નક્કી ન કહેવાય ને.
હા,
કેમ ખબર પડે? પપ્પા
બગલા કામ મધમાખીઓ ના ન ખાય પછી તો ખબર નહીં.
ખબર નહીં, હમણાં જોઈને પપ્પા આવશે એટલે ખબર પડી જાહે. આઈ ક્યાં નળવઈ હક દઈશ.
હા, નળે કેવી આવે છે આ ગરમીની હો.
આ નળે છે ને ઓલી બાજુ નળે છે. હવારે હું લુગડા બપોર ધોતી હતી ને તો આમાં એક તો આમ કરડે નહીં.
એટલે એમ કરડે નહીં, પણ એને કદાચ અડી જાય ને તો કરડી લે.
પછી તે એક આરામાં ગરી ગઈ હતી અંદર, પછી કાઢી આમ જરીક વાર બરે.
ન કરે. કરડે નહીં આમ તો ઈ.
મમ્મી, આ આમાં એમ પૂછ્યું કે તમારામાં પેણું ને ઘાટડી ન હોય?
હોય તી.
હોય ને?
હા, પેલા ઈ જ હતા ને, ઈ તો હવે આ હાડિયું નીકળ્યું, નકર પૈણવા જાણે ઘાટડી જ ઓઢતા. હવે વળી ઘરસોરા હાડિયું પહેરે તે ઘરસોરાથી નીકળ્યા.
એટલે હાડિયું પહેરતા હોય તો ઘરસોડું ઓઢાડે.
હા, અને ઢારું પહેરતા હોય તો એ ઘણા પેણું કે ને આપણે છે તે ઢારું.
ધારવું કહીએ એવું કા? ધારવા ને પેણું કહેવાય.
હા, પેણું કે.
હા, તો આપણામાં તો હવે બહુ નથી રહ્યું.
હવે બહુ નથી.
આ પેલાના પહેરે ઈ પહેરે, અટાણે તો વહુ
હવે તો બધા હાડી જ પહેરે.
હાડીયું ને ડ્રેસ આવી ગયા.
હા, નકર આપણામાં ઘાઘરો, આ છોકરી કુંવારી હોય ને તઈ ઘાઘરો ને ઓઢણું ને ઓઢતી.
આવું દીકરા. આવું આવું.
ને પછી જવાન થાય એટલે ગાહિયા પહેરતી. અને પછી લગન હગાયું થાય એટલે પછી પહેરે ઢારવા.
હા બેટા, હા હા.
હારે જાય ને પછી ઢારું.
હા.
ઘણા પેણું કે અને ઢારું કે.
પેણું ઘટડી કે ને આપણે સેતી ઓઢણું ઠારવું કહીએ.
હા, આપડે ઓઢણું ને ઢારવું કહીએ.
એવું.
ઘણા પેણું કેતા.
નામ અલગ. એ આને એ શિવાન કઈ બોલાવે ને છે ને ખીચડી એને હાથ ધોવા જાવ પણ મધમાખીનું.
હાથ ધોવા જા તો કુંડામાં ધોતી આય.
તે આપણે એલું ઓલું આખો દી કહીએ ને કે અહીંયા નહીં જવાનું, મધમાખી છે, એટલે ઈ મને બોલાવે કહીએ નહીં.
બોલાવે.
ને હાલ માર દીકાને હાલ હું વિડીયો ઉતારતી હતી ને તે એને જવાબ દેવામાં વાર લાગી ગઈ ને એટલે ઉપડી ગયો.
જા, જા, ધોઈએ, જા. તો કઈ નહીં.
એ
બાવ બાવ હવે અટાણે ન હોય, અંધારું થઈ ગયું એટલે વયા ગયા હોય.
દીકુને હું લઈ જાઉં, હાલ હાથ ધોવા લઈ જાઉં.
હવે ન હોય બાવ.